ઓગણત્રીસ માર્ચથી પૂરા પચાસ દિવસો સુધી શનિ અને રાહુનો સર્વથી ભયંકર કાળાંતર પિશાચ યોગ ચાલશે. આ ચરણ રાશિઓ માટે મહાકંટક સમય છે. હા મિત્રો, તેત્રીસ વર્ષ પછી આવી રહ્યો છે એક એવો ભયંકર યોગ જે તમારી સૂઈ ગયેલી દિંદલિયાને જાગૃત કરી શકે છે અને કેટલાક લોકોને પડકારરૂપ સાબિત થઈ શકે છે. આ છે કાળાંતક પિશાચ યોગ. શનિ અને રાહુની તે મહાશક્તિ જે કર્મોના હિસાબને તરત જ ચૂકવાવે છે. હવે બધા લોકોએ ધ્યાન રાખવાની જરૂર છે. હા મિત્રો, ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસ તે તારીખ છે જ્યારે શનિ અને રાહુનો મિલન થઈ રહ્યો છે. આ સંયોગ માત્ર એક સામાન્ય ગ્રહ ગોચર નથી, પરંતુ પચાસ દિવસ એક મજબૂત શક્તિનો આગમન થવા જઈ રહ્યો છે, જે આવતા અઢાર મહિના સુધી અસરકારી રહેશે. શનિ, જે ન્યાયપ્રિય ગ્રહ છે, અને રાહુ, જે ચમત્કારિક પરિવર્તન લાવતા ગ્રહ છે, જ્યારે બંને મળ્યા તે સમયે મોટા ફેરફાર થાય છે. કેટલાક લોકો માટે આ સફળતાનો દરવાજો ખોલી શકે છે, જ્યારે કેટલાકને સાવધાન રહેવાની જરૂર પડશે. શું તમે ક્યારે એવું લાગ્યું છે કે દરેક વાત ઘુમાવંશે જઈ રહી છે, સફળતા હાથમાંથી છૂટી રહી છે, પરિવારમાં અજ્ઞાન તણાવ છે, અથવા કોઈ કારણ વિના અવચેતનમાં ડરનો અનુભવ કરી રહ્યા છો? જો હા, તો આ કાળાંતર પિશાચ યોગનો અસર હોઈ શકે છે. જ્યોતિષમાં રાહુ અને શનિનું સંયોગ સૌથી રહસ્યમય અને પ્રભાવશાળી માનવામાં આવે છે, કારણ કે આ બંને ગ્રહ શક્તિઓ માનસિક ભ્રમ અને જીવનની પડકારો સાથે જોડાયેલ હોય છે. જ્યારે આ ગ્રહ કોઈ જાતકની કુંડળીમાં સાથે આવે છે, ત્યારે એક વિશેષ યોગ બનાવે છે જે જીવનમાં ઉતાર ચઢાવ લાવી શકે છે અને વ્યક્તિને આધ્યાત્મિક રીતે પરીક્ષામાં નાખે છે. પરંતુ ચિંતાની કોઈક જરૂર નથી, કારણ કે આ યોગ માત્ર નકારાત્મક જ નથી, પણ કેટલાક જાતકો માટે મોટા પરિવર્તન અને છુપાયેલી સંભાવનાઓનો દરવાજો પણ ખોલી શકે છે. હા મિત્રો, આ યોગનો પ્રભાવ તમારા માટે બહુ જ શુભ પરિણામ આપી શકે છે. તો ચાલો જાણીએ મિત્રો, એ ચાર રાશિઓ વિશે જેમાં આ યોગની શું અસર જોવા મળશે. વિડીયોમાં આગળ વધતા પહેલા કોમેન્ટ બોક્સમાં સાચા દિલે જય શનિદેવ, જય શનિ મહારાજ જરૂર લખજો. વિડીયોને વધુમાં વધુ શેર કરો જેથી તમામને આ મહત્વની માહિતી મળી શકે. વિડીયોને એક લાઇક જરૂર આપો અને જો તમે ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો કઈ રાશિઓ છે જેઓના જીવનમાં મોટો ફેરફાર આવવાનો છે? નંબર એક, સિંહ રાશિ. સિંહ રાશિવાળા માટે કાળાંતર પિશાચ યોગ બે હજાર પચીસ એક અદ્ભુત પરિવર્તન આવી રહ્યું છે. ઓગણત્રીસ માર્ચથી અઢાર મે સુધી, એટલે કે પૂરા પચાસ દિવસ, જ્યારે શનિ અને રાહુ એક સાથે આવશે ત્યારે આ દુર્લભ યોગ બનશે. આ યોગ અથવા તો સિંહ રાશિના લોકોને નવી ઊંચાઈઓ પર લઈ જશે અથવા ચડતરથી ભરેલું સંઘર્ષમાં મૂકી દેશે. હવે તમારી ઉપર છે કે આ યોગનો યોગ્ય ઉપયોગ કેવી રીતે કરો. આ અવધિમાં તમારી કારકિર્દી, પૈસા અને નસીબ સાથે જોડાયેલા મોટા બદલાવો જોવા મળે છે. જે કામ લાંબા સમયથી રોકાયેલા હતા તે આશ્ચર્યજનક રીતે ઝડપ પકડશે. ઘણી વસ્તુઓ જે હાલમાં તમારા માટે માત્ર એક સ્વપ્ન હતી, હવે વાસ્તવિકતા બનવાની તક આપશે. પરંતુ યાદ રાખો, રાહુની હાજરી તમને ભ્રમિત પણ કરી શકે છે, એટલે દરેક મોટા નિર્ણયને વિચારપૂર્વક લો. આ સમયે તમારી ઈચ્છાઓ ઊંચાઈ પર હશે અને કંઈ પણ મેળવવાનો ઉત્સાહ વધશે, પરંતુ જલ્દીમાં કરવામાં આવેલ કોઈ પણ નિર્ણય તમારા માટે મોંઘો પડી શકે છે. ધ્યાન રાખો, કોઈ ઉપર પણ આંખ બંધ કરી વિશ્વાસ રાખશો નહીં, નહીં તો છેતરપિંડી મળી શકે છે. સિંહ રાશિના લોકો જન્મથી જ શક્તિશાળી, આત્મવિશ્વાસવાળા અને સાહસી હોય છે. આ સમયે તમારી આ વિશેષતાઓ જ તમને આગળ વધવામાં મદદ કરશે. જો તમે નવી નોકરી અથવા વેપારની યોજના બનાવી રહ્યા છો, તો આ સમય સાચી દિશામાં પ્રથમ પગલું ઊંચકવાનો છે. આ સમય તમારા માટે શ્રેષ્ઠ સાબિત થાય છે, પરંતુ આ દરમિયાન તમારી યોજનાઓને ગુપ્ત રાખવું જ તમારા માટે ફાયદાકારક રહેશે. જેમ લોકો પહેલાથી જ અમુક કાર્યમાં મહેનત કરી રહ્યા છે, તેમના માટે આ સમય સફળતાના નવા દરવાજા ખોલી શકે છે. તમને એવા અવસર મળી શકે છે જે પહેલા ક્યારેક મળ્યા ન હતા. પરંતુ રાહુનો પ્રભાવ એ પણ દર્શાવી શકે છે કે કોઈ તમારી મહેનતનો શ્રેય લેવાની કોશિશ કરી શકે છે. તેથી જાગ્રત રહો અને તમારી ક્ષમતાને યોગ્ય જગ્યાએ પુરવાર કરો. જો આ યોગનો સંપૂર્ણ લાભ મેળવવો હોય તો શનિવારે જરૂરિયાતમંદોની મદદ કરો, ભગવાન શિવની પૂજા કરો અને ઘરમાં સકારાત્મક ઊર્જા બનાવો. તમારા લક્ષ્યોને લઈને સ્પષ્ટ રહો અને કોઈપણ નકારાત્મક વિચારોમાંથી દૂર રહો. આ સમયે તમારા માનવ સંસાધનો સામે ષડયંત્ર રચનારાઓ તેમના જ જાલમાં ફસાઈ જશે. બસ તમારે ધીરજ રાખવાની છે.
આ સમય તમારે કોઈ ઊંચાઈ પર લઈ જશે કે તમારી પરીક્ષા લેશે, અને સિંહ રાશિના લોકો ક્યારેક પણ પરીક્ષામાં ફસાતા નથી. તેથી ભય છોડો, આત્મવિશ્વાસ જાળવો અને તમારી કાબિલિયતથી જીત મેળવી લો. નંબર બે, કન્યા રાશિ છે. કન્યા રાશિવાળા લોકો શનિ અને રાહુના સ્થાપિત યોગને કારણે કન્યા રાશિના જાતકો માટે ઓગણત્રીસ માર્ચથી તમારા જીવનમાં મોટો બદલાવ આવવાનો છે. શનિ ભગવાન હવે તમારા સપ્ત રાશિમાં પ્રવેશ કરવાના છે, જ્યાં પહેલેથી જ રાહુ હાજર છે. આનો અર્થ સ્પષ્ટ છે કે એક જાગૃતિ બનાવી રહી છે. આ યોગ તમારા જીવનમાં મોટી સફળતાઓ અને પડકારો લાવશે. આવતા પચાસ દિવસ સુધી આ અસર ક્ષેત્રમાં રહેવાની છે અને પછી રાહુ અઢાર મહિના સુધી આ જ જગ્યા પર રહેશે. આ સમયગાળો તમારા માટે એક ઐતિહાસિક વળાંક બની શકે છે. સપ્ત જગ્યાપતિ પ્રેમ, સાક્ષાત્કાર અને ભાગીદારી સાથે સંકળાયેલી હોય છે. રાહુ ભ્રમણ કરે છે અને શનિ કડકતા લાવે છે, જેના કારણે સંબંધોમાં ગેરસમજ વધી શકે છે. પણ જો સમજદારીથી કામ લેવાય તો આ સંબંધોને મજબૂત પણ બનાવી શકે છે. આ સમય તમારા વ્યવસાય અને નોકરીમાં મોટો પ્રભાવ આપી શકે છે, પરંતુ સાથે જ સ્પર્ધા અને સાઠવાંટથી બચવા જોઈએ. કોઈ જથ્થું તમારા વિરુદ્ધ ચાળો ફેંકી શકે છે, એટલે આંખો ખોલીને આગળ વધો. આ સમયે લોકોની ઈર્ષ્યાળુની નજર તમારી ઉપર પડી શકે છે. ઘણીવાર અમે સારું કરી રહ્યા હોઈએ છીએ, પરંતુ અન્યના ખરાબ નજરથી આપણા કામને નુકસાન થઈ શકે છે. સુરક્ષાના ઉપાય લેવા આવશ્યક છે. રાહુ કપટ અને છલ લાવનાર ગ્રહ છે. આપણે અચાનક એ અનુભવ કરી શકીએ છીએ કે બધું ખોટું થઈ રહ્યું છે, પરંતુ આ તો ફક્ત એક માનસિક રમતો હશે. હવે સવાલ એ છે કે શું આ યુગ ફક્ત સમસ્યાઓ જ લાવશે? બિલકુલ નહીં. આ એ સમય છે જ્યારે તમે ઇતિહાસ રચી શકો છો. યાદ રાખો, રાહુ હંમેશા સીમા પાર કરે છે અને શનિ સંઘર્ષથી સફળતા આપે છે. જો તમે મહેનત, ધૈર્ય અને સમજ સાથે કામ કરશો, તો આ જ યુગ તમને શિખર પર લઈ જઈ શકે છે.
શું કરવું જોઈએ? આ શક્તિશાળી સમયમાં દરેક શનિવારે કોઈ જરૂરમંદ સફાઈકર્મીને છત્રી અને પૈસાની દાન આપો. આથી રાહુ ખુશ થશે. મહાદેવની કૃપા મેળવવા માટે શિવલિંગ પર સરસોનું તેલ ચઢાવો. આથી શનિ અને રાહુનો નકારાત્મક પ્રભાવ ઘટી જશે અને તમારું ભાગ્ય સૌભાગ્યશાળી બનશે. જો તમે આ પચાસ દિવસનો સમય સમજદારીથી પાર કરી લો તો માનવું કે તમારા જીવનમાં આવતા અઢાર મહિને નવી ઊંચાઈ પર પહોંચો છો. ડરવું નહીં, આ પોતાને સાબિત કરવાનો સમય છે. નંબર ત્રણ, મિથુન રાશિના લોકોને મોટો સમય આવવા લાયક છે. ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસથી અઢાર વીસ મે ઓગણીસો પચીસ સુધી એક યોગ બનાવવા જઈ રહ્યો છે, જે તમારા કારકિર્દી, ઓળખ અને જીવનના દરેક પાસામાં ઊંડો અસરો પાડશે. શનિ અને રાહુનો જોડાણ મકામ થશે, જે અચાનક બદલાવ પોતાની સાથે લાવશે. કેટલાક લોકો માટે આ સમય પ્રમોશન અને સફળતાનો રહેશે, તો કેટલાકને ભ્રમ, તણાવ અને અજાણ્યા ડરનો પણ સામનો કરવો પડી શકે છે. પણ ગભરાવાની જરૂર નથી, કારણ કે જે આ સમયને સમજદારીથી સંભાળી લે તે મોટા ઊંચાઈઓ સુધી પહોંચશે. આ યોગની અસર ખાસ કરીને એવા લોકો પર વધારે રહેશે જે નોકરી, બિઝનેસ અથવા સોશિયલ મીડિયાથી જોડાયેલા છે. અચાનક મોટા મોકા મળી શકે છે, નવી જવાબદારો આવી શકે છે અને કેટલાય લોકોને વિદેશ જવાની તક મળી શકે છે. જો કે રાહુ ભ્રમ પેદા કરશે, જેના કારણે ઘણી વાર લાગી શકે છે કે બધું હાથમાંથી નીકળી રહ્યું છે. પણ વાસ્તવમાં આ સમય તમને આગળ વધારવા માટે આવી રહ્યો છે. કેટલાક લોકો આ દરમિયાન નકારાત્મક શક્તિઓ અને ખરાબ નજરનો સામનો કરશે. કામમાં બાધાઓ આવે છે, જો કે તમે મહેનત કરો છો તો અસર પણ દેખાઈ શકે છે. તેથી પહેલા જ કેટલીક યોજનાઓ બનાવવી પડશે, જેથી આ યોગ તમારા માટે લાભદાયક બની શકે. શનિવારે જરૂરિયાતમંદને દાન કરો. સરસોનું તેલ લઈને શિવલિંગનું અભિષેક કરો અને પશ્ચિમ તરફ કપૂર અને લાવંગી બાળો. આ નાના પગલાઓ તમારા ભાગ્યને મજબૂત બનાવશે અને રાહુ શનિના નકારાત્મક પ્રભાવોથી વંચિત રાખશે. તો મિથુન રાશિના લોકોને આ સમય તમારા નસીબને બદલવાનો છે.
સાચા નિર્ણય લો, મહેનત ચાલુ રાખો અને નકારાત્મક વિચારોથી બચીને રહો. જે પણ થશે તે તમને આગળ વધારવા માટે જ છે. નંબર ચાર, તુલા રાશિ. આ જોડાણ તુલા રાશિના લોકો માટે ખૂબ જ મહત્વપૂર્ણ રહેશે. આ સમય સફળતા પણ આપશે. મનમાં કોઈ અજાણ્યો ડર ઊભો થઈ શકે છે. એવું લાગશે કે આરોગ્ય ખરાબ થઈ શકે છે, જ્યારે વાસ્તવમાં કોઈ ગંભીર સમસ્યા નહીં હોય. આ જોડાણ નોકરી અને કરિયર વિશે પણ ચિંતાઓ ઊભા કરી શકે છે. એવું લાગશે કે નોકરીમાં ખતરો છે, અરજી કરેલી જગ્યાઓમાંથી સકારાત્મક સંકેત મળતા નથી કે કાર્યક્ષેત્રમાં સ્થિરતા નથી. પરંતુ આ માત્ર માનસિક ખેલ જ નહીં, પરંતુ આ યોગનો સૌથી મોટો ફાયદો એ છે કે આ કાર્યકુશળતા અને સફળતાના નવા દ્વારો ખુલે છે. શનિ કાર્યનું પ્રતિનિધિત્વ કરે છે અને રાહુ જૂનું. આ દરમિયાન તમે જે પણ કાર્ય કરી રહ્યા છો તેમાં એક અલગ જ ઉમ્મીદ દેખાશે. પૈસા, પરિવાર અને બાકીના બધા બાજુમાં રાખીને આ સમયે કાર્ય જ સૌથી મહત્વપૂર્ણ લાગી રહેશે. મહેનત કરતા લોકો ઊંચાઈ પર પહોંચી શકે છે. રાહુ એ ગ્રહ છે જે અમને નિયમો તોડીને પણ લક્ષ્ય સુધી પહોંચવાની કળા આપે છે. જ્યારે આ શનિનો સાથ હોય ત્યારે આ યોગ વ્યક્તિને પોતાના કાર્યક્ષેત્રમાં ઊંચાઈઓ સુધી લઈ જાય છે. આ પચાસ દિવસ પડકારજનક તો હશે, પણ યોગ્ય વ્યૂહરચના સાથે આને તમારા હિતમાં ફેરવી શકાય છે. આ સમય સંઘર્ષ કરવાનો નથી, પરંતુ જીતવાનો છે. જેમના માટે આ યોગની અસરને સમજતા આગળ વધશે તે નિશ્ચિતપણે સફળતા પ્રાપ્ત કરશે, કારણ કે રાહુ અને શનિનું મિલન મુશ્કેલીઓ પાસેથી રસ્તો કાઢવાની ક્ષમતા આપે છે. આ યોગ તમે ત્યાં સુધી લઈ જઈ શકે છે જ્યાં સુધી તમે વિચાર્યું પણ ન હોય. મિત્રો, તમને આ માહિતી ગમી હોય તો વિડિયોને લાઇક કરો, કમેન્ટ કરો અને ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરો. જય શનિદેવ.